નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભારત પાકિસ્તાન વચ્ચે એલર્ટની પરિસ્થિતિ દરમિયાન Gujarat anti terrorist squad Narayan સરોવરમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય સહદેવસિંહ દીપુભા ગોહિલ નામના યુવકની પાક માટે જાસૂસી કરવાના આરોપમાં ધરપકડ કરી છે. સહદેવસિંહ ગોહિલ માતાના મઢ પેટા આરોગ્ય કેન્દ્રમાં કોન્ટ્રાક્ટ પર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કામ કરે છે. પચીસ દિવસ અગાઉ તેને લખપતના સંવેદનશીલ સ્થળોની ફોટોગ્રાફી કરતા સુરક્ષાના જાણકાર વ્યક્તિઓએ ઝડપી પાડીને એટીએસને જાણ કરી હતી. એટીએસે તેને પકડીને તેનો મોબાઈલ ફોન જપ્ત કરી પ્રાથમિક પૂછપરછ બાદ જવા દીધો હતો. જો કે મોબાઈલ ફોનની ફોરેન્સિક તપાસમાં પાકિસ્તાની એજન્ટ સાથે કરેલી વોટ્સઅપ ચેટ, કોલ અને તેને મોકલેલી સંવેદનશીલ ગુપ્ત માહિતીના જરૂરી પુરાવા મળતા એટીએસે ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરી છે. એટીએસની તપાસમાં બહાર આવ્યું છે કે સહદેવ જૂન કે જુલાઈ બે હજાર ત્રેવીસથી વોટ્સએપથી અદિતિ ભારદ્વાજ નામની પાકિસ્તાની મહિલા એજન્ટના સંપર્કમાં આવ્યો હતો. આ મહિલા એજન્ટે તેની પાસે મિત્રતા કેળવીને તેના ગામ આસપાસમાં બીએસએફ તથા નૌકાદળની ઓફિસો અને ત્યાં થતા નવા બાંધકામના ફોટો અને વીડિયો માંગેલા, જે તેણે વોટ્સએપથી મોકલ્યા હતા. ગત જાન્યુઆરી માસમાં સહદેવે પોતાના આધાર કાર્ડથી પોતાના નામે જીઓ કંપનીનું સિમ કાર્ડ લઈ ફેબ્રુઆરી માસમાં આ પાકિસ્તાની એજન્ટને વોટ્સએપ ઓટીપી આપી વોટ્સએપ ચાલુ કરી આપેલું. તે નંબર પરના વોટ્સએપ પર પણ સહદેવે બીએસએફ અને નેવીના જૂના તથા નવા બાંધકામોના ફોટો, વીડિયો મોકલી આપ્યા હતા. આ કામગીરી બદલ તેને ચાલીસ હજાર રૂપિયા જેટલું નાણાકીય વળતર પણ મળ્યું હોવાનું એટીએસે જણાવ્યું છે. દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.